નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા પોલીસ અધિક્ષક વિજય પટેલ તથા વિભાગીય પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ, ઈડર વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંચા વ્યાજે લોકોને નાણાં ધીરનાર વ્યાજખોરોના ત્રાસથી બચાવવા સારું અને લોકોમાં જાગૃતિ આવે તે માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે જાહેર જનતા માટે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્માની ભારતીય સ્ટેટ બેંકના મેનેજર કૃણાલ રાઉત, સાબરકાંઠા બેંકના મેનેજર વસંતભાઈ પટેલ, બેંક ઓફ બરોડાના મેનેજર મહેશ નાલે તથા આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર રજનીકાંત વણકર વગેરે તથા ખેડબ્રહ્મા પોલીસ ઇન્સ્પેક્ટર ડી આર પઢેરિયા અને ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી તેમજ પોલીસ સ્ટાફ અને કર્મચારીઓએ ખેડબ્રહ્મા તાલુકાની જનતાને આશરે સો જેટલા ઉપસ્થિત નાગરિકોને લોકો ઊંચા વ્યાજે વ્યાજખોરો પાસેથી પૈસા નહીં લેવા બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું, પરંતુ બેંકમાંથી ઓછા દસ્તાવેજો આપી તાત્કાલિક લોન મેળવવા અંગે લોન લેવા બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ લોન મેળામાં બેંકના અધિકારીઓએ પ્રજાને ઝડપી લોન મળી રહે તે માટે, ઊંચા વ્યાજ વસૂલતા વ્યાજખોરોથી છુટકારો મળે તે માટે પોલીસ કર્મચારીઓએ કામગીરીને ઉપસ્થિત નાગરિકોએ બિરદાવી હતી. રિપોર્ટર જય જાની, ખબર વડાલી, ખેડબ્રહ્મા.